જિલ્લા પોલીસના આરઆર સેલના જમાદાર મહાદેવ સેવાઈકર અને એક વચેટિયો પીપોદરામાં એક ઓઇલ વેપારી સાથે 4.50 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. કોસંબાના સાવાપાટિયા ખાતે બાયોડીઝલ કેમિકલનો વેપાર કરતા સ્થાનિકને વેપાર ચાલુ રાખવા માટે હાલમાં નિમાયેલા આરઆર સેલમાં ફરજ બજાવતા અને આરઆર સેલના વિસર્જિત બાદ હાલ રેન્જ આઈજીના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં ફરજ બજાવતા એએસઆઈ મહાદેવ કિશનરાવ સેવાઈકરે રૂપિયા 9 લાખની માંગણી કરી રૂપિયા 4.50 લાખ લીધા હતા. બાકીના રૂપિયા 4.50 લાખ એએસઆઈ મહાદેવે કીમ ચાર રસ્તા પાસે ઓફિસ ધરાવતા વાઉચર વિપુલને ઓફિસે આપવા માટે કહ્યું હતું. બાયોડીઝલ કેમિકલના વેપારીએ આ અંગે અમદાવાદ એસીબીમાં ફરિયાદ નોંધાવતા અમદાવાદ એસીબીએ છટકું ગોઠવ્યું હતું. વચેટિયાએ વેપારીને ફોન પણ કર્યા હતા. તેથી વેપારીએ એન્ટી કરપ્શનની અમદાવાદ કચેરીને ફરિયાદ કરતા ત્યાંની ટીમ આવી પહોંચી હતી. ગુરુવારે કીમ પીપોદરામાં વચેટિયા વિપુલ બલરની ઓફિસમાં વેપારી લાંચના 4.5 50 લાખ પડાવવા આવ્યો હતો, ત્યારે એસીબીની ટીમે વિપુલને ઝડપી પાડ્યો. તે જ સમયે મહાદેવ પણ આવી જતા એસીબીએ તેને પણ પકડી લીધો હતો.
રોજ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનમાં એક લાંચનો એક કેસ દાખલ થયેલો છે. એ ગુનાની હકીકત એવી છે કે લાંચ કેસના જે ફરિયાદી જે છે એ કાચા ઓઇલનો ટ્રેડિંગનો ધંધો કરે છે સુરત જિલ્લાના પીપોદરા વિસ્તારમાં. એ જ્યાં એમનું સ્ટોરેજ હતું ત્યાં થોડા દિવસ પહેલાં રેન્જ ઓપરેશન ગ્રુપના મહાદેવભાઈ કિશનરાવ સેવૈકર કરીને છે, એએસઆઈ છે, એ ત્યાં ગયા હતા એમનું પ્રાઇવેટ વ્હીકલ લઈ અને ત્યાં જઈ અને એ પૂછપરછ કરી રહ્યા હતા, ચેક કરી રહ્યા હતા. અને એમાં એમના જે ત્યાં નોકરી કરતા હતા એકાઉન્ટન્ટ, એમણે આ ફરિયાદી જે છે એસીબીના ફરિયાદી એમણે જાણ કરી કે ભાઈ આ રીતના પોલીસ આવેલી છે ખાનગી કપડામાં. એના પછી જે મહાદેવભાઈ કિશનભાઈના એક વચેટિયા તરીકે કામ જે કરે છે વિપુલભાઈ બલર, એમનો ફોન એસીબીના ફરિયાદી ઉપર ગયો અને આ બાબતે એમ કે વહીવટ કરવા માટે એમને રૂબરૂ બોલાયા અને રૂબરૂમાં મહાદેવભાઈ અને વિપુલભાઈ એ બંને રૂપિયા 2 લાખની માગણી કરી. ત્યારબાદ આ ફરિયાદી પાસેથી સુરત ગ્રામ્ય એલસીબીમાં ફરજ બજાવતા દીપેશ મૈસુરિયાએ પણ આ જે કાચા ઓઇલના ટ્રેડિંગનો જે ધંધો કરે છે એ ગેરકાયદેસર ધંધો છે અને જો પૈસા નહીં આપો તો ગુનો દાખલ કરી દેવામાં આવશે એવું કહી અને એસીબીના ફરિયાદી પાસેથી 2 લાખની માગણી કરી. એમ આ રીતે કુલ 4 લાખની માગણી બંને અલગ અલગ પોલીસ કર્મચારીઓએ કરી.